thank you હાલમાંની ભક્તિનો પર્વ નવરાત્રિ મહોત્સવ શ્રદ્ધાપૂર્વક ઉજવાઈ રહ્યો છે સેવાસીમાં આવેલ ગાયત્રી માતાના મંદિરમાં નવરાત્રિના નવ દિવસ અખંડ અગિયારસો દીપક કરવામાં આવે છે નવરાત્રિના પહેલા દિવસથી શરૂ થયેલા છેલ્લા નવ દિવસ પ્રજ્વલિત રહેશે આ દીપક આશરે બારસો કિલો શુદ્ધ ગાયના ઘીનો વપરાશ થયો હોય છે પરંપરા અનુસાર નવરાત્રિમાં દરેક જગ્યાએ અખંડ દીપક કરાતા હોય છે આજના સમયમાં લોકોને સગવડ પડે તે કારણસર મંદિરમાં અગિયારસો અખંડ દીપક કરાય છે બ્રાહ્મણો દ્વારા દેખરેખ કરવામાં આવે છે પરમ પૂજ્ય શ્રી હર્ષદ બાપાની પ્રેરણાથી વડોદરા નજીક શેરખી ગામ ખાતે બ્રહ્મશ્રી સંસ્કાર તીર્થ જે ગાયત્રી આશ્રમ તરીકે ઓળખાય છે આ ત્યાં ગાયત્રીમાં અંબામાનું મંદિર છે અહીંયા એની સાથે સાથે અહીંયા ગૌશાળા યજ્ઞશાળા તથા અનાથ બાળકોનું અને વૃદ્ધાશ્રમ પણ અહીંયા અવેલેબલ છે ત્યાં આગળ દર નવરાત્રીએ વિશ્વમાં આ એક જ સ્થળ એવું છે ત્યાં નવરાત્રી નવે નવ દિવસ અગિયારસો અખંડ દીપક અહિયાં પ્રજ્વલિત કરવામાં આવે છે એ દીપક લગભગ બારસો કિલો એમાં ગાયનું ઘી વપરાય છે શુદ્ધ ગાયનું ઘી બારસો કિલો અહિયાં વપરાય છે એની સાથે સાથે સવારથી સાંજ સુધી બ્રાહ્મણો એની દેખરેખ રાખે છે અને સાંજથી સવાર સુધી બીજા બ્રાહ્મણો અહિયાં રહે છે અને એનું ધ્યાન રાખે છે અહીંયા એની પવિત્રતા જળવાય એ હેતુથી જેમણે ધોતી પહેરી હોય એ જ અંદર પ્રવેશી શકે એની સાથે સાથે ગાયણા ગાયણા છાણ અને મૂત્રથી અહીંયા લીપણ કરીને એની પવિત્રતા જાળવવાનો પ્રયત્ન કરીએ છીએ આપ સર્વને એક વિનંતી કે આ બધા પધારો અહીંયા અગિયારસો દીવાના એક માત્ર સ્થળ વિશ્વમાં છે જેના દર્શન કરો અને એની સાથે સાથે અહીંના વાઇબ્રેશન આપ ફીલ કરો